રાજકોટ કેબિનેટ મંત્રી અને ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણીનો મામલો. બનાસકાંઠાના રાજપૂત સમાજના અગ્રણીઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી. પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગે તે યોગ્ય નથી. સમગ્ર રાજપૂત સમાજ, બનાસકાંઠાના રાજપૂત કરણી સેના, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંગઠન, મહાકાલ સેના અને જાગીર સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપશે. આવેદનપત્ર આપ્યા બાદ પણ કોઈ કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ.
આજે બનાસકાંઠા સમગ્ર રાજપૂત સમાજ, તમામ સંગઠનો અહીં અ, માનસિક રોગી રોગી રૂપાલાના વિરુદ્ધમાં આવેદન આપવા માટે ભેગા થયા હતા. અમે આજે મોદી સાહેબના સાથે છો, કાલે મોદી સાહેબના સાથે રહેવાના છો, પણ આવતી આ ઇલેક્શન, લોકસભાની ઇલેક્શનમાં જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીના વિરોધ વિરુદ્ધ કોઈ એક્શન નહીં લે તો અમે એને ડંકાની ચોટ ઉપર સમગ્ર ગુજરાતમાં તમામ સીટો ઉપર તમામ રાજપૂત સમાજ એમને નુકસાન પહોંચાડશે. બસ, જય હિન્દ, જય ભારત.
આજે પાલનપુર ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા, રાજપૂત કરણીસેના બનાસકાંઠા, મહાકાલ સેના બનાસકાંઠા, જે રૂપાલાજીએ અ, રાજપૂત સમાજ વિ- વિ- વિરુદ્ધ અ, નિવેદન કર્યું એના બાબતમાં એમના વિરુદ્ધમાં આદરણીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા અને રૂપાલાજીની ટિકિટ અ, રદ કરવામાં આવે અને એમના માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ સંગઠનોની એક અવાજે માંગણી છે. ચૌહાણ પ્રવીણસિંહ પહાડસિંહ, પ્રમુખ, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લો.
તમારી માંગણી નહીં સંતોષે તો આગળ શું રણનીતિ?
તો આગળ એના અમે સાથે મળી અને એનું આંદોલન ચાલુ કરશું અને એના વિરુદ્ધમાં જે થશે એ અમે કરશું.